સુરતના માંગરોળ તાલુકામાં જળ બંબાકાર જેવી સ્થિતિ છે. વાંકલ ગામે ભૂખી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભૂખી નદીના પાણી ગામમાં ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. તો એસડીઆરએફની ટીમે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. 22 લોકોને સહી સલામત સ્થળે ખસેડ્યા હતા.
48 કલાકથી ખૂબ વરસાદ પડી રહ્યો છે, ત્યારે અહીં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાથી અમે સવારના 5 વાગ્યાથી અહીંયા અને બધા ગામના પ્રતિનિધિ અહીંયા સવારે ખડે પગે છે અને તરત જ મને જાણકારી મળતા હું સવારે 5 વાગે આવી ગયો હતો. મામલતદાર સાહેબનો સંપર્ક કરી એસડીઆરએફની ટીમ પણ આવી રહી છે હમણાં અને ક્રેન પણ મંગાવી છે અને રેસ્ક્યુ કરીને જે પાણી ભરાયું છે ઘરોમાં એ લોકોને અમે બહાર કાઢવાનો હમણાં પ્રયત્ન કરી રહ્યા છે.